નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલથી સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમારા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈપણ ભરતી આવે, કોઈપણ પરિપત્ર આવે, કોઈપણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામને તમામ મારી સાચી સચોટ માહિતી મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં જે ગુજરાતી સાહિત્ય વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે અને ટેલિગ્રામ ગ્રુપ બનાવ્યું છે, બંને જગ્યાએ અવશ્ય જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજના વિડીયોમાં ચર્ચા કરીશું જ્ઞાન સહાયક ભરતીની તારીખ જાહેર, જ્ઞાન સહાયક બાદ ઉચ્ચતર માધ્યમિક જ્ઞાન સહાયકની ખાલી જગ્યા વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું અને કયા કયા વિષયની ખાલી જગ્યાઓ પડી છે તેના વિશે વિગતે ચર્ચા કરીશું. વિડીયો એન્ડ સુધી બનાવી લેજો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક અન્વયે જિલ્લા શિક્ષણ અધિકારી માટે સૂચના આપી છે કે રાજ્યની સરકારી સરકારી આરએમએસ મોડલ મોડલ ડે બિનસરકારી અનુદાનિત એમએસબી અને લોકલ બોડીની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક ભરતી અન્વયે ટાટના જાહેરનામા સમાવિષ્ટ માધ્યમ અને વિષયની એસએસસી તાર તૈયાર થનાર પોર્ટલ પર આપના ડીઓ લોગિનમાં એન્ટ્રી કરવાની રહેશે. ડીઓ લોગિનમાં યુઝરનેમ અને પાસવર્ડ રાજ્ય કક્ષા આપવામાં આવશે. ત્યારબાદ સદર જ્ઞાન સહાયકની ખાલી જગ્યા જે તે શાળામાં મંજૂરી જગ્યા પૈકી જ હોવી જોઈએ. ટાટના વિષય મુજબ જે ધ્યાને લેવાનો છે, ગણિત વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત, ઇતિહાસ, ભૂગોળ, સમાજશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર વગેરે વિષયો દ્વારા જે વિષયો છે મિત્રો, રાજ્યશાસ્ત્ર હોય, પછી અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, આંકડાશાસ્ત્ર, એકાઉન્ટ અને જેટલા વિષયો છે તમામ તમામ ફિઝિકલ એજ્યુકેશન છે અને તમામ વિષયોની ટાટની પરીક્ષા માત્ર ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમ જ થઈ છે. આ ત્રણ સિવાયના અન્ય કોઈ માધ્યમ ખાલી જગ્યાઓ ધ્યાને લેવાતી નથી. પ્રવાસી શિક્ષકોની કાર્યરત જગ્યાઓ પર જ્ઞાન સહાયક દર્શાવવાની રહેશે. ધોરણ બાર એક એક વર્ષ પરંતુ આપેલ સરકારી સરાસરી હાજરીની છૂટને ધ્યાનમાં લઈ ઉચ્ચતર માધ્યમિકમાં જે ઉચ્ચતર માધ્યમિક માધ્યમિકમાં મિત્રો ધોરણ ઉચ્ચતર માધ્યમિકમાં વર્ગ ઘટાડી કાર્યવાહી સત્વરે પૂર્ણ કરીને ત્યારબાદ વર્ગ ઘટ રહેતી જગ્યાઓ દર્શાવવાની રહેશે. જે શાળામાં પોર્ટલ ઉપર ઉપલબ્ધ ન હોય તેના you dice code, શાળાનું નામ, માધ્યમ, મેનેજમેન્ટ સહિતની વિગતો તાત્કાલિક પોર્ટલ પર દર્શાવવાની ઈમેલ પર મોકલી આપવાની રહેશે. ત્યારબાદ કન્યા શાળા માત્ર મહિલા કર્મચારી જોઈએ તેવું સંચાલક મંડળનો આગ્રહ હોય તો જ અંગ્રેજી રિમાર્ક લખી તે શાળાઓમાં આદિ અલગથી ઉપર દર્શાવેલ ઈમેલ પર મોકલી આપવાની રહેશે. લઘુમતી શાળામાં પ્રવાસી શિક્ષકની આપતા હોય તો શાળામાં જ્ઞાન સહાયકની ખાલી જગ્યાઓ પણ દર્શાવવાની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો દર્શાવવાની રહેશે અને સરકારી શાળામાં પચાસ ટકા શિક્ષકો ઘટના કારણે બદલી થયેલા શિક્ષકોને છૂટા કરવામાં નથી આવ્યા ત્યાં જગ્યા ખાલી દર્શાવવાની અને બદલીવાળા સ્થળે જ્યાં બદલી થઈ આવેલ શિક્ષકોને હાજર નથી કરવામાં આવે તે જગ્યાનું પણ દર્શાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, જ્ઞાન સહાયકની નિમણૂક થતાં સરકારી શાળાઓમાં બદલી થયેલ શિક્ષકોને તાત્કાલિક છૂટા કરવાની જ રહેશે. જે સરકારી શાળામાં એક પણ નિયમિત ભરતીવાળા શિક્ષક ન હોય ત્યાં નજીકના શાળાઓમાં આચાર્યને આચાર્યને શાળા ચાર્જ આપવાનો રહેશે. ત્યારબાદ જે જ્ઞાન સહાયકોની અનિવાર્ય સંજોગોમાં અને રજાની સંખ્યા મર્યાદિત ઉપરાંત કપાત પગાર રજા મળવાપાત્ર નથી. જે જ્ઞાન સહાયકોની રીતે રજા પર જાય તે જાય તે અથવા છૂટા કરવામાં આવશે. એ ખાલી જગ્યાઓની સંબંધની તમામ કામગીરી આવતીકાલે એટલે મિત્રો ત્રણ બાર બે ત્રેવીસથી ચાલુ થઈ ગઈ છે અને સાત બાર બે ત્રેવીસ સુધી સંપૂર્ણ કરવાની રહેશે. પાછળથી આપેલ સુધારા ધ્યાનમાં લેવામાં આવશે નહીં. પોર્ટલ પર આવતીકાલે સવારથી મિત્રો શરૂઆત થઈ ગઈ છે અને આપેલ પોર્ટલ પર દર્શાવેલ ખાલી જગ્યાઓ પત્રક પર સહી સિક્કા કરી દર્શાવેલ ખાલી જગ્યાઓ અંગે ખરાઈ માટે શિક્ષા શિક્ષણ અધિકારી પ્રમાણપત્ર આપવાનું રહેશે. ત્યારબાદ જ્ઞાન સહાયક ભરતીના માધ્યમિકમાં આપેલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન સેન્ટરમાં સુધારો હોય તો મિત્રો એ સુધારતો હોય તો એ પ્રમાણપત્ર નકલમાં સ્વરિત સ્વરિત અસલનામે પર્સનલ વોટ્સઅપ મોકલી આપવામાં આવશે. મિત્રો, રાહુલના પ્રશ્ન સ્વરિતબેન રાહુલના પર્સનલ વોટ્સઅપ મોકલી આપવામાં આવશે. સુધાર ન હોય તો નો ચેન્જ કરી મોકલી આપવું. ત્યારબાદ તેમજ જ્ઞાન સહાયકની ભરતી માટે રિક્રુટમેન્ટ વોટ્સઅપ ગ્રુપ હતું તે જ આજ ભરતી માટે કાર્યરત રહેશે. આગામી સૂચનાઓમાં તે જ ગ્રુપમાં આપવામાં આવશે. તેમાં કોઈ ચેન્જ હોય તો પર્સનલ વોટ્સઅપ કરવું. ત્યારબાદ આગામી ડોક્યુમેન્ટ વેરિફિકેશન સૂચનાઓ માર્ગદર્શન પછીથી આપવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની લેટેસ્ટ અપડેટ. મિત્રો, આવીના અપડેટમાં ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.